ઓય આ રોપેર જાય ને હવે દેખાતી બંધ થઈ ગઈ. જો જો ખોવાઈ ગઈ.
કોઈ ને વાદળમાં આવી ગયા. આમ પાછળ જો.
આમ એ આપણે આવ્યા તો દેખાતું જ બંધ થઈ ગયું સાવ.
વરસાદ ચાલુ થઈ ગયો, દેખાતું બંધ થઈ ગયું. કેમ થાય?
હાય,
કેમ થાય?
હવે ડર લાગ્યો. અંદર કેવું થાય?
તો હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજા જશે. તો ડાયરેક્ટ આજે બીજી ચેનલમાં બ્લોગ આવવાનો હતો, પણ આજે પલક એમ કહે કે અમારા ભરતભાઈને ફોન આવી ગયો. ભરતભાઈ પણ સાથે છે, ઘડીક મ્યુટ કરી દીધો, એના કામને બ્રેક આપી દીધી, એટલા માટે દિલથી thank you. તો આજે ક્યાં જવું છે?
ગીર માં, સોરી ગીર જ કહેવાય ને?
જુનાગઢ.
હા, જુનાગઢમાં આપણે મંદિરે જવાનું છે.
જુનાગઢ રોપવેમ જવું છે. ગયા વખતે ગયા હતા તો રોપવે બંધ હતું. એના ગયા વખતે હા બાંધવાન થઈ જાય, રેવા દે અત્યારે તું રેવા.
ગયા વર્ષે, ગયા વખતે નહીં, આપણે આવ્યા હતા અઠવાડિયું પહેલા. અઠવાડિયું પહેલા આવ્યા હતા.
હમણાં જ આવ્યા તેમ તો કહું છું. કાંઈ નહીં, હાલો મારી વાતને કાપી નાખી, કેમ કે બે ગાડી છે તો અમે પાછા પાછળ રહી જશું. તો અમે કન્ટિન્યુ નીકળીએ છીએ, બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે જવાનું છે રોપવેમાં. તો આજે અંબાજી સુધી રોપવેમ જવાનું છે. પલક જોવાની છે કે પલક શું કરે છે. આમ તો એ ક્યારની કહીશ રોપવેમ જાવું રોપવેમ જાવું, પણ ખબર નથી રોપવેમ શું થશે. એમ લાગશે કે વિમાન ઉડાડ્યું છે. કઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ડર લાગે એમાં?
હા, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો મહાદેવ.
ડર લાગે તો પાછું રિટર્ન વાર લેવાનું.
ના ના, રિટર્ન આપણું થોડી ખેતી છે નાથી હાલે. કઈ નહીં, હાલો બ્લોગમાં રહેજો. મહાદેવ.
ધીમે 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 જાય.
તો જુનાગઢ પહોંચી ગયા.
આના કરતા હું દોડીને વહેલી પહોંચી જાઉં.
તો એ કે આ લિફ્ટ છે, રોપવે જાય છે બધા, જુઓ.
આટલી બધી હારે મોકલે તો પ્રોબ્લેમ ન થાય કાંઈ?
હા, કઈ પ્રોબ્લેમ ન થાય ભાઈ, એટલી બધી હારે મોકલો તો હું આમ તો ગાંડી થઈ ગયા આમ તો જો
કેટલી એક હારે છે આમ તો જો. મારું છે ને આટલું ડ્રીમ હતું ઉપર જવાનું, પણ સાવ ઉપર જવાનું હતું.
છે ને. સા ઉપર જવા માટે આપણે ટાંટિયા હાજર છે તારા, જો કે એટલું નથી જવાતું ને.
મારું ડ્રીમ છે કે હું સાવ ઉપર જઈશ એક દિવસ.
ગિરનાર પહોંચી ગયા છીએ.
હા, રોપવેર બતાવો ને કેવું મસ્ત આવે છે.
તો હવે જોઈશ
ધીમે ધીમે
કેવી ખુશ થાય એમ છો.
મને બહુ ગમે.
તો હવે જાય છે ઉપર, બી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
હવે ઉપર જવા જઈને હે ને હાર્ટબીટ વધી જાય, કેમ કે કેટલું ઊંચું એ.
હાર્ટબીટની બધું આમ તો કે એ વચ્ચેના ગેપ છે ને બહુ મોટો છે. તો કાંઈ નહીં, હાલો જોયું જાય શું થાય છે. ટિકિટ લઈ લઈએ અને પછી ખબર હવે કેમ થાય.
કેવું મજા આવશે.
મજા કે સજા?
મજા, મને મજા આવશે, તમને સજા આવશે.
જો
કેમ કે તમને આમ ઓલું શું આમ ચકે ઓલું નહીં ભમે ઓલું બાપ રે, ઓલું શું કહેવાય આપણે મેળામાં એને શું કહે?
હાલો કાંઈ નહીં, બ્લોગમાં રહેજો, જોઈને બધું સરખો.
હા, એમાં તમને બહુ ગમે ઓલું, સોરી ન ગમે ને એના જેવું થોડુંક આમ થઈ જાય આમ.
કાંઈ નહીં, હાલો હું આવું ટિકિટ લેતો ફટાફટ.
ઓકે ઓકે,
બધા થઈને થયા કેટલા ખબર?
હા,
5100.
ઓ
કેમ થાય? આવી જાય એટલા? તાર ભાઈ હે કે
પણ આટલા બધા થોડી આવે? ન આવે ને, અલગ અલગ છે કે આટલા બધા થોડી ભેગા આવે?
ના? બધા ભેગા જ છીએ. હા, અરે એમની બે ત્રણ રોપે હોય ને.
આવે આટલા બધા ભેગા? નાનું એવું એટલે આપણે એકમાં જવાનું.
તારી ગા હવે
તો મને પૂછ્યું કામ.
પૂછાય નહીં તને. કેમ છો? મજામાં? મળીએ હાલો પછી. આ સાઈડ જવાનું છે, અહીંયા જવાનું છે. કઈ નહીં હાલો. એટલે એક પૈસો કામવાની સ્ટ્રીક છે.
હા, એ તો એમ જ હોય ને.
અને અહીં હું લખ્યું, ઉડન ખટોલામાં ઉડવા જવું છે તમારે?
ઉડન ખટોલા?
હે,
ના ના,
ઉડન ખટોલામાં જવું ને પોઝ નથી આપવાનો કોઈ ફોટો. ઉડન ખટોલામાં જાય છીએ.
મને એમ કે ફોટો પાડતા હશો.
ભરતભાઈ કેમ થશે?
ક્યાંથી જવાનું?
તમે જઈ આવે કેવા?
થોડું કઈ ઘટે. અરે નહીં, ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ. આમ તો ગયા, પણ અહીંયા જુનાગઢમાં ફર્સ્ટ ટાઈમ.
તમે જઈ આવે બે ત્રણ વખત એમ ને? તમારે ફર્સ્ટ ટાઈમ છે અને
ધમુ કે બહુ ડર લાગે, મને ડરાવે છે. નહીં લાગે ને?
હા પાડો ને શું વાંધો?
ક્યારના ગાડીમાં કે બહુ ડર લાગે, બહુ ડર લાગે.
અરે યાર શું પણ ડર કે આગે જીત હોતા હે.
હા, એ તો છે.
કહો એટલું કરે નહીં. જો ફાઇનલ. હાલો જોજે આ બાજુ બેસી જાઓ.
ભાઈ જાઓ,
ચાલો.
તમે બાજુમાં બેઠજો.
હા કેમ બીક લાગે?
અહીંયા બેઠો મારા બાજુમાં. બસ, હા, અહીંયા આવી જાઓ.
હા તો શરૂ નથી કર્યું નહીં કે અહીંયા બાજુમાં બેઠો આવી ગયો.
આ બધા કેમ
ઓલા લોકો
એ અલગ અલગ. હાલો બાય બાય આવજો એને કે
એવું ન હોય એને કઈ. હાલો ને.
પાંચ પાંચ જ છે
અહીં ધ્રુતે જોઉં તું ખાલી
અત્યારથી ધ્રુજ્યા છે. ક્યાં સ્પીડ ઓછી હતી ને? ઓલો ભાઈ એકલો આવે
તો ઓછી જ છે. આમ કેવું મસ્ત દેખાય જો, અહીંયા વચ્ચે આવી જાય ને એટલે મસ્ત લાગશે. મૂકી દેવાની જરૂર હતી હો.
કાં
અહીંયાથી ખુલી જાય તો મૂકી દે તમને.
હજી એટલું ઉપર જવાનું છે.
પછી સિંહ ને નાસ્તો થઈ જશે.
હા હા, એ છે.
તો કઈ સિંહનો નાસ્તો શું
ના હવે
ભાઈ તું શું કરી? કોઈ સહારો નથી હો.
સાચી વાત છે હો. સાવ ધીમું ચાલે અહીંયાથી.
હમ.
અહીંથી ઊંચું આવી જાય ને જો એટલા ઉપર આવી જાય.
ઉપર ચડે ને, હા, એટલે.
કેટલું ઉપર?
હે અત્યારથી
કાન બંધ થઈ ગયા.
હજી આગળ જઈને થશે.
લ્યો રોપવે જવું હતું ને આવી ગયા ને.
ફાસ્ટ ચાલે ને તો બહુ મજા આવે.
હજી કઈ હેલિકોપ્ટર હે?
હા,
હજી ફાસ્ટ કરું. અહીંયા આવતી રહેવું તો
એ પછી જાઓ.
એ પડી
ડર લાગે એમ તો.
બીતી બીતી આવે પાછળ જો
ઓહો, આમાં કોઈ વસ્તુ છે ને? નહીં ને, સોરી.
કોઈ નહીં. હાવ જાટા મારે હેઠે ખખેરી નાખીએ.
જોવા મળ્યો હોય તો બહુ મજા આવે.
હજી ઘણું ઉપર છે. મેન વસ્તુ તો આમે જ છે હજી જે છે.
હા, આ છેલ્લો આવે નહીં, આના પછી એક છેલ્લો આવે, પછી ડાયરેક્ટ ઉપર આવે.
અચ્છા તો જી એવી લાગે.
નહીં, આ નીચેથી દેખાય છે ને.
હા હવે પવન આવ્યો. અત્યાર સુધી પવન નતો આવતો.
બીક લાગે મને.
આ તાર કેટલા મજબૂત હશે.
એ તો છે.
પછી અંબાજી તો આગળ આવી ગયું એમ લાગે. સમજો.
ચાલીને ગયા હોય ને તો બહુ વાર લાગે.
હા પોઝ આપી દીધો એટલો. કેમ થાય?
હાય,
કેમ થાય?
હવે ડર લાગ્યો. અંદર કેવું થાય?
હવે અહીંથી ઓલા પણ હાલીને વહી જાય.
નહીં, હાલીને ન જાઓ. નહીં, સ્લો થઈ ગઈ.
નહીં તો હાર્ટ બીટ ક્યાં વધે? સ્લો થાય. હવે કાન બંધ થયા? કાન બંધ થઈ ગયા ને?
હમણાં તો મન થઈ ગયું.
હમણાં તો બંધ થઈ ગઈ કે.
થાક પડી જશે. હા.
હમ.
કેટલું ઊંડું લાગે.
હજી કેટલું જવાનું છે? હજી તો એટલું બાકી છે.
હજી કેટલું બધું છે. અહીંયાથી બોર્ડર લાગે.
હજી તો કાંઈ નથી, હજી ભરે
નીચે ભી આવી રીતના હોત ને તો બોર્ડર લાગે. આ તો આવું જ ના આવે.
ખુલ્લું હોવું જોઈએ એમ.
આ આને શું કહેવાય, કાચ છે ને, એ નીચે કાચ હોય ને તો બોર્ડર લાગે.
એવું છે.
હા, કઈ હોય તો જો.
જંગલમાં શું હોય? ઝાડવા સિવાય
ના, જંગલમાં બધું છે આમાં.
હાવજ ગોતો છે એમ.
હા,
આમાં ક્યાં હાવજ ગોતવો? એટલું ઉપર આવી ગઈ.
એ તો સાચી વાત છે. આમથી કેટલું ઊંચું લાગે.
પણ તું હાથ પકડ, મને બીસ લાગે.
મને હાર્ટબીટ વધી ગઈ મારી. આવા હલે ને એટલે કાનમાં સંભળાય.
કાન બંધ થઈ ગયા. આ કેવો આરામ છે, બે જણા જાય કોઈ ની અંદર.
વાહ દાદા,
પાસ્તા ચડાવીને જાય, મને એવું લાગે થાકી ગયા, ચાલીને ગયા ને.
બોલતી બંધ થઈ ગઈ મારી, અવાજે ધીમો પડી ગયો.
જેમ આગળ જાય એમ બધા રોડ.
હજી
અહીંયાથી બોર્ડર લાગે એવું જો.
ફટાફટ અંબાજી માતાજીના દર્શન કરીને પાછા રિટર્ન આગળ. જો એટલું છે, આમ તેમ લાગે કાંઈ નથી. આમ જો ઉપર જુનાગઢ દેખાય આખું.
હા, એ તો મને ખબર.
આમ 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 ના ક્યાં છે? આમ ઝાડવામાં જોવે, ઝાડવામાં જુનાગઢ દેખાય.
પેલા ઝાડું જોયું, પછી આમ જોયું.
ગરમી કેવી થાય છે?
હા, તમારા માટે મેં કીધું નહીં, ખુલ્લું જ ખુલ્લું છે.
પેક છે તો એટલું ખુલ્લું છે પાછળ.
તોય ગરમી એટલી થાય.
બાપરે,
પપૈયા.
અત્યારે ચોમાસું છે ને એટલે લીલું છે બધું.
હમ.
આ લોકો એ જો સીડી આ ખેંચે ને, મીન્સ કે કેવી રીતના થતું હશે?
ચીડી રોલ ચાલે ફરતો હોય આમ ઉપર.
ક્યાં છે?
દીદી વાંદરસ છે ને, દીદી વાંદરસ છે.
અરે દીદીને કે એમ ના.
આમ જો
એ તો મને કે છે.
ઓહો, કેવું જંગલ દેખાય અહીંયાથી તો. કેટલું ઊંચું આવી ગયું.
હવે હજી ઉપર હાવ આવે છે. આમ જો.
ડર લાગે મને આમાં કેવું થાય.
નહીં નહીં, આમાં શું બીક, કેટલું ઓછું છે જો હવે.
ઓહો, અહીંયાથી છે સીડી.
સીડી જરી આમ જો દેખાય સીડી જવાની. હજી એટલું છે.
આ બહુ ઊંડું હતું.
પણ આ મેન ગાળો છે ને યાદ છે, અહીંથી કોઈ નથી વચ્ચે. આમ જો એક જ થાંભલો છે વચ્ચે. આમ જો
ડર લાગે.
અહીંથી મેન ઊંચું આવ્યું ને જાય છે.
પથ્થર આવી ગયા એમ.
શેખનું તો હાડકા એમ જેવું હતું, હાડકા દેખાય એમ એમ છે.
હું ઈ જ બોલી હતી પેલા. અરે એમ ખાલી જસ્ટ કીધું, સિંહના હાડકા જેવું આમ.
એ ક્રિશ,
અચ્છા,
અહીંયાથી પથ્થર આવી ગયા અહીંયા સુધી જો બધું.
આમ જો સામે જો દરિયા જેવું દેખાય.
ઓહો,
નીચે જવામાં વધારે તકલીફ થાય. આમ અત્યારે વાંધો ન આવે.
એવું જ
આમ તરત ઉતરીને ખાલી એટલે.
નીચે ખાલી એટલે આમ આમ કેમ ઓલો આમ સરખો થતો એમ
કાનમાં આમ અવાજ આવે.
કાનમાં. હું અહીંથી મેન ઊંચું છે એ છે એ. લાવો હાલો.
ઓહો, આમ તો જો.
મને બેવું હે.
હે
ત્યાં બેસો. કેમ બીક લાગે છે? તું તો ત્રણ વાર આવી.
સીડી દેખાય જો, આખી સીડી દેખાય.
કેમ છે જો, કેમ ચડવા આમ જો, આમ વાંકી ચૂકી વાંકી ચૂકી.
વાહ.
તો કેદારનાથ જાય એટલે આ રીતના ચડવાનું, પણ આમ આવા પર્વત ન હોય એમાં તો આમ આપણને એમ લાગે કે આમ દેખાય, આમ બરફ પડ્યો એવી રીતના લાગે. આમાં જો
વરસાદ શરૂ થઈ ગયો જો, ઉપર આવ્યા ને તો આ બધું વાદળામાં આ કોઈ વસ્તુ દેખાતી નથી.
ક્રિશુ જો દીદી ફોટો પાડે, ફોટો પાડે દીદી.
હાલો ફાઇનલી ઉપર પહોંચવા આવ્યા છીએ
ઉપર ભગવાન પાસે નહીં, મીન્સ કે અહીંયા મંદિરે મહારાજ અહીંયા આવીને બોલતી બદલી ગઈ, બદલી ગઈ સાવ.
અંબાજી મહારાજ, ઓલા અંબાજી માતાજી પાસે. બોલતી નહીં, કાન બંધ થઈ ગયા, તારી બદલી છે.
મળી આમ સ્લો થઈ ગઈ.
હા હા, કેમ એમ જાય?
હવે આમાં મજા આવે હો.
રેવા દે, એમાં માલ સામાન હારવાનું છે. એ તો એક ડાલું માલ સામાન હારવાનું એવું છે.
પણ એમાં મજા આવે. જો અહીંયા પાણીનો ધોધ પડે.
ક્યાં?
આ રહ્યો જો, હાવ
હા જો
હા જો જાય દેખાય થોડો.
થોડો થોડો દેખાશે નહીં, હાવ થોડો પડે છે. ઉપરથી કેટલું ઉપરથી પાણી આવે.
હવે એટલા ઉપર આવી ગયા છીએ.
કેટલું પગ છે.
આમ જો કેટલું ઉપર.
કાનના પડદા બેન થઈ ગયા, કઈ સંભળાતું નથી.
ઠંડી લાગે છે હવે.
ઠંડી લાગી ને? હમણાં ગરમી થતી, ઘડીકમાં ઠંડી.
હા, વરસાદ આવ્યો જો, થાંભલો પલળી ગયો.
વરસાદ આવ્યો, થાંભલો.
અહીંયા બીક લાગે.
હજી આમ જો વાદળમાં ખોવાઈ જાવ આગળ.
હા,
તે હજી કેટલું કોશે?
હજી તો છે ઊંચું.
હજી આ હવે નથી, હવે આવી ગયું.
ના ના હવે કે હા તો નહીં તને દેખાઈ ગયું નથી ને ઉતાર દેશે એમ.
જો અહીંયા ઉતારી દેશે. ખાલી એમને એમ કહું.
એ ખાલી એમનું વાયુ છે જો અહીંયા તો પાણીની. આમ જો
વાહ, અહીંયા તો કેટલું મોટું મંદિર છે.
એ ખાલી આવે, અંદર વાદળ આવી ગયું.
એ સાવ વાદળમાં આવી ગયા. એમ થાય એસી ચાલુ કર્યું એવું લાગે ને.
એસી ચાલુ કર્યું એવું લાગે એમ. જો
ઓ આમ તો સામે તો જો,
દીદી, મને બીક લાગે.
આ બધું દેખાતું બંધ થઈ ગયું.
જો હે
જો આ બધું દેખાતું બંધ થઈ ગયું. એક તો મને તમે બોલો સંભળાતું નથી, શું કરું?
એક ક્રિશ
હા વાદળમાં આવી ગયા ને, દેખાતો અમરો બંધ થઈ ગયો.
કઈ દેખાતું જ નથી.
આમ જો કાશમાં કાંઈ નહીં. આમ પાછળ જો
આમ બી એ આપણે આવ્યા તો દેખાતું જ બંધ થઈ ગયું સાવ.
ક્યાંય નથી દેખાતું,
વરસાદ ચાલુ થઈ ગયો, દેખાતો બંધ થઈ ગયો.
અહીં આપણે
પાછું ઊંચું આવ્યું.
કઈ દેખાતું જ નથી.
હા ફાસો આવી,
હવે કેટલી ફાસ્ટ હવા આવી.
અહીં સ્ટોપ થઈ ગયા હોય તો શું થાય?
ફાસો આવી.
એવું
મમ્મી,
આમ જો જાય વાદળમાં ખોવાઈ જાય.
એટલું.
જો આમ કાંઈ નથી દેખાતું. આમ જો વાદળમાં રોપ એમ અંધારું એ થઈ ગયું.
હા, એ તો આ રોપેર જાય ને હવે દેખાતી બંધ થઈ ગઈ. જો જો ખોવાઈ ગઈ.
ખોવાઈ ગયું ને વાદળમાં આવી ગયા.
મૂકી દેખાય.
જાવું હજી ઉપર?
હા, હજી જાવ ઉપર સુધી જાવ. હા, ઉપર
આવી ગયું. શું છે સમજાતું નથી,
કઈ હવે તો હાવ દેખાતું બંધ થઈ ગયું.
દેખાતું બંધ થઈ ગયું. હવે કઈ આવશે કે નહીં એનો શેડો?
કાનમાં કંઈક થાય છે, ભાગ પડી જાય જેમ ઉપર જાય.
તો કહું કાન પ્લેનમાં એવું થાય, પ્લેનમાં આમથી
એવું જોઈ લે.
કેટલા બધા છે આમાં,
ડબલ થાય. મને આવું થતું હતું.
ઉતરતા વખતે આમ આમ થશે.
બધે કાન આમ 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 કરે.
હાલે ચાલે છે, ઊભી છે?
ચાલે છે. આ જો હવે દેખાણું, જો હવે દેખાણું.
હા દેખાણું છે.
બસ હવે સ્ટેશન આવી ગયું.
આવી ગયું.
હા બોરાવલી
હવા આવી ગયું. ક્યાં છે?
ક્યાં છે સ્ટેશન છે?
બોરાવેલી સ્ટેશન અહીંયા આવે.
હા, એમ થઈ ગયું.
હા જો હવે ગડી ગયા અંદર, હવે ઉતરી ગયા. હાલો જો વરસાદનું આય પલ્લી ગયેલું છે, વિચાર તો કરો કેટલી સ્પીડથી આવતા હતા.
ઓહો,
બોલો એટલી સ્પીડથી આપણે આવતા હતા. કઈ નહીં, હાલો ફાઇનલી નીચે ઉતરી જઈને પછી વાત, પછી કેમ કાનમાં કાંઈ સંભળાતું નથી.
જવા દો.
એ નો.
હજી અમારે ભરતભાઈને આવે છે. હા આવ્યા.
હા, બે લોકો જ છે આમાં, નહીં ત્રણ છે.
હા ભરતભાઈની ગાડી આવી. ગડિયા ગડિયા વાહે.
હા,
કેમ થયું કાનના પાડજો? ભરતભાઈને બોલાવે, કાનના પડદા શું છે? કેમ થયું કાનના પડદા પડદા?
અરે પણ એક નંબર, ફૂલ મજા આવી, ફૂલ આનંદ આવ્યો. ફર્સ્ટ ટાઈમ એટલું લોંગ આવ્યા ઉપર, અને અહીંનું વાતાવરણ તો તમે જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ વાતાવરણ છે એકદમ.
એકદમ ફર્સ્ટ ક્લાસ. કાન બંધ થઈ ગયા હતા કે?
હા, કારણ કે સફોકેશન થાય ને, ઓક્સિજનનું પ્રમાણ ઘટે એટલે.
હાલો હવે આગળ, હાલો હાલો હાલો, પગે લાગી આવી ફટાફટ અને પછી નીકળી. હાલો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હજી નીચે જવાની સફર બાકી. વરસાદ આવી ગયો ને જોઈ લે.
ખટક ખટક કાનમાં થાય, કાનમાં એક તો ખટક ખટક થાય ને તમે મને કયો.
હે વરસાદ ચાલુ થઈ ગયો. હાલો ફટાફટ ઉપર જવાનું.
મંદિર આવી ગયું?
આમાં ઉભા રહી આમ સાઈડમાં. હાલો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. થોડો હે નીચે અહીંથી ખાય છે. આવવાનું છે, લખ્યું તું ને.
હા, આપણે હજી 15 દિવસ પહેલા જ એમ આવેલા હતા. એ જો વાંદરો બતાવો તો,
વાંદરો અહીંયા જ છે.
એની પૂંછડી જોવો તો આવડી મોટી.
વાહ હાલો અંબાજી માતાજીના દર્શન કરીએ.
15 દિવસ પહેલા મેં આપણે અહીંયા હતા ત્યારે મેં તમને કીધું હતું કે મારે છે ને ઉપર જવું છે મંદિરે. તો ત્યારે તો એવું હતું કે મને મજા નથી એટલે અમે અહીંયા નહોતા આવ્યા, અને રોપવે બી બંધ હતી.
ભાગી જવું પડ્યું.
એટલે પછી ભગવાને લખેલું હતું કે તમારે અહીંયા આવવાનું થશે.
આવવાનું છે આ ટાઈમે આવવાનું, તાત્કાલિક આવવાનું.
હા, તો આવવાનું થઈ ગયું. વિચાર્યું બી નહોતું કે અહીંયા આવવાનું થશે.
હાલો અંબાજી માતાજી ભાઈ જઈ આવીએ.
હવે સીડી ક્યાં છે ઉપર જવાની?
પછી અહીંથી આમ ચોલા બના પડે ના, અહીંથી બહુ આઘું છે, હજી અડધું સારી કરતા.
અચ્છા, જાવું હે?
હાલો દર્શન કરી લઈએ પેલા.
લોકો કેમ જાતા હશે ચડી ચડીને તોય?
હું જઈ આવેલો છું. તો અંબાજી માતાજીના દર્શન કરી લીધા અને હવે હજુ બધા યાત્રાળુ હાલીને આવે છે.
હાલો ને આપણે 5000 5 મિનિટમાં ચડી જાય.
5000 5 મિનિટમાં ચડી જાય, એટલે 5000 રૂપિયા નથી દેવાના, 5000 પગથિયા ચડાવવાના છે. અત્યારે આપણે બધાના 5000 રૂપિયા થયા ને, એક પગથિયાને 1 રૂપિયા આપ્યો ને આપણે, એક પગથિયાને 1 રૂપિયા આપ્યો અત્યારે, તો 5000 પગથિયા ચડ્યા આપણે.
મને બહુ ગમે. હા, ઈ છે. હાલો ને ચડી જાય, થોડુંક એવું હે.
હા તે વાંધો નહીં, તું અહીંથી નીકળ હવે, મેં ઊભા બધા વાટે.
હા તો હાલો હું જાઉં હો.
હા જા મહાદેવ.
હાલો મહાદેવ, પછી આવું તો ભલે,
હા સમજાઈ,
અહીંયા રોકાઈ જઈશ નકર.
વાંધો નહીં. ઓળખી તો
અડધે સુધી તો હાલો, જોવું હે, અડધે સુધી તો હાલો.
ત્યાં કાંઈ થોડું છે, કઈ નહીં, ચાલો મહાદેવ.
ઓકે સારું, ચલો મહાદેવ.
ચાલો હવે હજી આગળ જવું છે ને
હા,
દાદા? હજી બધા તો આમાં ધુમાડા જ છે, બીજું કાંઈ છે નહીં.
પણ ધુમાડા જ જોવા જાવ તો હું કહું ને એમ જ કરવાનું તમારે.
એટલે વાદળ જ છે, બીજું કાંઈ નથી.
ભલે ને વાદળિયા.
હા ઓકે, વાંધો નહીં.
સીડી જોવી હતી મારે કેવી છે નહીં, તો આપણે મને એવો વિચાર આવ્યો કે સીડી જોઈ લઉં, પછી એને થોડા દિવસ પછી પાછા આવી ચાલીને
વેમ છે વેમ.
મજા આવે સીડી ચાલવાની.
હવે અહીંથી છે ને ઉતર, ઊભી રે. અહીંથી 5000 પગથિયા, 2500 ઉતરવાના છે ને 2.5 ચડવાના છે અહીંથી.
અઢી.
એટલે ડુંગરો બદલવાનો.
હા,
આજે અત્યારે આ પ્લેસ છે, ત્યાં ફોટા પાડે છે અને કેમ કે આજુબાજુ કોઈ વસ્તુ દેખાતી નથી, અને હજી જ આવું છે.
મને જોવા દ્યો ને. અહીંયા આમ જો, આ સીડી આવી રહી.
હા,
જો આપણે અહીંયા સુધી કેમ લોપવેરમાં રોપવેરમાં લોપવેરમાં આવ્યા, પછી અહીંયાથી છે ને આમ લઈ જવાનું ઉપર સુધી. આ નાની નાની છોકરી ચડી જાય તો હું તો શું કહેવાય, કાંઈ ન કહેવાય ને, કાંઈ ન કહેવાય.
કાંઈ ન કહેવાય, કંઈ નહીં.
શું કરવાનું? જો આ કેટલા અહીંયાથી 5000 સાંભળો ને, એ ખાલી તમારું પાકું એમનેમ જ થાય.
હાલો વાંધો નહીં, પાકું આવશું. હાલ હા પાકું આવશું, આવશું પાકું, બસ ડન. આ વિડીયો કહું છું, હું પલકને એક દિવસ ચલાવીને અહીંયા સુધીથી નીચે સુધી દત્તાત્રેય ભગવાનના દર્શન કરાવીને હું લાવીશ, બસ. હવે બોલ બીજું હવે મસ્તી નથી કહેતો, રિયાલિટી કીધી છે.
આ મસ્તીમાં થઈ ગયું.
ઓકે કઈ નહીં, હાલો બીગણીની વ્લોગમાં રહેજો.
ખાવ કસમ, કસમ ખાવ ને, કસમ, તારી કસમ એમ કયો.
હા હા, તારી કસમ, બસ.
વાહ, મજા આવી ગઈ છે. તો
કઈ નહીં, હાલો આપણે એને લાવશું એક દિવસ. અત્યારે રોપવે વ્યાજી કેમ કે ટાઈમ નથી, ટાઈમ નથી પાછો.
કઈ રીતે હું કહું, જો છે ને ઉપર સુધી અહીંયા લોપવેરમાં આવવાનું, પછી અહીંયાથી સીડી ઉતરી જવાનું, મીન્સ કે મંદિરે ઉપર જઈ વહી જવાનું એમ.
ઓકે ઓકે ડન.
આમ જો, આમ જોવો ને,
હા તો એને જોવો છું, ભગવાન મને આંખો આપી, પણ રોંગ સાઈડ આવેલા આપણે ઉતરવાની સાઈડ.
એવું હે, કાંઈ વાંધો નહીં, રોંગ કે આમ કે આમ હાલે, બે સાઈડ હાલે, એવું કાંઈ હોય નહીં.
હા હા તો
એ સાઈડ પાવડર નાખેલો છે, એ સીડીને સાફ કરે છે.
અચ્છા અચ્છા, હા પીસડો જન પીડ્યો કેમ
ઘસી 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 ઘસી, આમ આમ ઘસી ઘસી.
રમકડું લાગે ના.
મને કેટલું આમ એમ થાય છે અંદરથી કે હું આજે ચડું, પણ મને ચડવા નથી દેતા.
સ્મેલ કેવી આવે છે?
એ એસિડ નાખેલું છે, આ એસિડની સ્મેલ છે,
અચ્છા અચ્છા, કોઈ વાંધો નહીં, હાલો નીચે આવે.
કોઈ પડે નહીં ને એટલે ચીકણા પગથિયા થઈ ગયા હોય ને તો
ક્યાં બીક લાગે?
અહીંયા લાગે કે અહીંયા લાગે, કન્ફ્યુઝ થઈ ગઈ હું.
હાલો પાછા નીચે જઈએ છીએ.
એટલે અહીંયા લાગશે. હા
આ ભરતભાઈ યારે આવી ગયા વખતે બહુ ફોન આવ્યો ભાઈ.
હા,
જો અહીંથી ડાયરેક્ટ સીધો નહીં.
કેટલી સ્પીડમાં જાય. ઓહો,
વાહ, આ તો હાથ તો મૂક દે.
ડર લાગે
આમ જો કાંઈ દેખાતું નથી હે.
કેટલું. આમ તો જો, આપણે આવ્યા ત્યારે આટલું બધું નતું.
અહીંથી ઉપરથી ખડીને આવી ગયું હોય તો
આમ જો હે
ઓહો, ખુલે નહીં, એમનેમ જ રહે ને.
કાંઈ નહીં.
ત્યાં ચકડી પડી ઓલી ખુલી ગયું તો બેરિંગ.
બીવે આમ કેટલી બીવે, ક્યારની આમ ધ્રુજે.
ડર તો લાગે ને, ડર નથી લાગતો ને?
અત્યારે ઉતરવાનું નથી લાગતું, દેખાતું નથી ને એટલે ડર નથી લાગતો.
અને ધીમે ધીમે આવ્યા તે ધીમે ધીમે
દેખાય ને એટલે ડર લાગે.
હા,
આમ
ચડતા. હા,
ધીમે ની સ્પીડ જ હતી
સ્પીડમાં એકદમ આવે ને.
સ્પીડ હતી, દેખાતી નથી.
પણ દેખાય નહીં, ઉપર નો દેખાય તમને. પ્લેનમાં સ્પીડ કેટલી હોય તો ઈ આમ જ લાગે કે ધીરે ધીરે હાલે છે.
એ દેખાય નહીં. કાકા ધીરે ધીરે નથી જાત, એ નીચે આવે ત્યારે ખબર પડે કેટલી સ્પીડ છે એમ.
હા,
હા, નીચે દેખાય. હમણાં વાદળની બહાર નીકળી જાવ. આ સીડી દેખાય જો.
15 મિનિટની અંદર તમે 20 કિલોમીટર કાપ્યું, તને ખબર છે?
નીચે.
તો કેટલી સ્પીડ હોય?
હા,
ઓ
15 મિનિટની અંદર કેટલા કિલોમીટર?
20 કિલોમીટર.
20 કિલોમીટર. હાસું છે ને?
હા, રિયલ.
તો વાંધો ને કે વ્લોગમાં કોમેન્ટ આવશે મારામાં.
ના, એમને પૂછ્યું હશે. હવે જો સાફ થઈ ગયું બધું, ક્લીન થઈ દેખાય.
જો હવે
જો તાત્કાલિક નીચે તાત્કાલિક આમ જો ઓલા આપણે આ શું છે, કુવા જેવું દેખાય,
આનંદ ગુફા.
આનંદ ગુફા છે.
ક્યાં કયો?
તો ડોલવા માંડ્યું. પવન વધારે હોય ને તો બંધ રાખીશું.
એ આમ જો હવે કેવું છે, હવે અહીંયા બધી જગ્યાએ તડકો નીચે
પવન કેટલો છે જોરદાર.
આ ઉપર રહેતા હશે એનું શું થતું છે?
કાંઈ નહીં, ના આદત પડી ગઈ હોય ને.
નહીં, એને તો કાયમનું છે ને.
આમ કે એમ ન કરો.
વાહ,
એક તો નીચે જોવું ને ડર લાગે, પણ જોવા દો નીચે.
મારો ફરી જા, ફરી જા ને આ બાજુ. જો આ સીડી કેવી દેખાય શેઠ સુધી.
હા,
જો આમ જુનાગઢ કેવડું મોટું છે આમ જો ઉપર.
ઓહો, હા બહુ મોટું છે.
હા, આમાં મલાઈ હોય તો કેમ થાય?
તો પૂરું થઈ જાય મારું. આ બેન એકલા કેવા બેઠા બેઠા આવે આમ જો, આમ દાદા.
અમારા દાદા છે યારે.
હા, એવું જ આમ આવે આમ.
હા, બાંધેલા લાગે.
એક આમ મોઢું હે ને એકનું મોઢું આમ હે.
બે માણા બાંધેલા હતા એવું હતું. કે પછી જે થાય જોયું જાય કે ઉપર તો જાય.
પૈસા દઈ દીધા એટલે એમ હોય ને, એના ઘરવાળાએ પૈસા દઈ દીધા હોય આના ટિકિટના, પછી બાજી લીધું હોય.
આ જો આમાં કેટલી સ્પીડ છે અત્યારે? નથી લાગતી આપણને સ્પીડ.
હવે અહીંયાથી સ્લો થઈ જાય છે.
ના, ગેપ વધારે છે એટલે લાગે.
એ મૂકી જા.
બાપરે, આ પથ્થર.
તમે ખાલી આ ઉપર જાય જોયો ને તે ખબર પડી.
આ જો આ સ્પીડ એટલી છે તો જાય.
હા, આપણે પથ્થરમાંથી નીકળી ગયા.
ઓલા લોકો જે આવે છે તે અમે
આમ જો, આમ બહુ ઊંડું લાગે. એ હાથ ખરાબ થાય.
બેઠું રેવાય
જોઈ નીચે જોયો તે હાથ પકડી રાખે.
આમ બહુ ડર લાગે હો.
આમ જો આમ સીડી, આમ જો, આમ જો ક્યાં જવું પડે છે ચડવા.
વધારે 10-15 મિનિટ રહ્યા તો કૃષ્ણ નાખ દીધું.
આમ તો જાય સીડી છે ત્યાં લઈ જાય, પછી ત્યાંથી ડુંગરો આખું કામ આમ વાળી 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 માથે લઈ જાય.
ક્યાં હે સીડી? ઓહો, ન્યા છે.
છે
ન્યા ઓલી સાઈડ તો સીડી કે? અચ્છા, આઈ રહી સીડી.
જો કે આ જંગલમાં અત્યારે સિંહ તો અહીંયા ડુંગરા ઉપર ઓછા જોવા મળે, પણ અહીં રોપ
બે સિંહ છે.
ના આવે ક્યાંય પથ્થર હે.
અરે આ જો ઓલા બે છે કે નહીં ઝાડવાની જાળી ત્યાં હે.
આય ક્યાં ગયો?
એ જાડી
ક્યાંય નથી ભાઈ, અહીંથી થોડા દેખાય.
પોપટ બનાવે તને.
દેખાય એવું ન હોય.
કહેવાય ને, આ જંગલ જ છે.
રેડી, હવે શું છે? સકડું ફરે જોવે કે તાર હાલે કે કયું હાલે છે.
સંભળાતું બંધ થઈ ગયું પાછું.
કઈ નહીં, હાલો ફાઇનલી નીચે હાલો, બીજા આવે છે હજી.
ઓલા લોકો આવે.
હવે તો કેટલા નીચે ઉતરો, નીચે તો ઉતરી ગયા, મને બકાઈ જાય. ચાલો ફાઇનલ હવે પતી ગયું છે. અહીંથી હવે નીચે બહાર જાય છે હવે. હજી ઓલા લોકો આવે છે ની રાહ છે.
આ તો મોલ છે.
નાસ્તો કરવાનો હે નહીં? કઈ નહીં, હાલો બ્લોગમાં રહેજો બી કન્ટિન્યુ બને.
Chocolate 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 chocolate.
chocolate જો ઓલા લોકોને પાછળ ખબર પડી કે ધમુ ને પલક આવ્યા છે. હાલો કઈ નહીં, હાલો બને રહેજો.
જો આ ફોટો.
આ રહ્યા.
વાહ, ડાયરેક્ટ રોપ કેમ ચડાવી દીધા. બેકગ્રાઉન્ડ ધીમું કે
ધમુ એન્ડ પલ્લુ.
રિટર્ન અહીંથી નીકળવાનું છે આપણું, કેમ કે નથી નીકળો એટલે.
હા, ચલો બાય બાય બાય.
હાલો મહાદેવ. હું મહાદેવ કહેવાનું, ભાઈ નહીં કહેવાનું, બધાને શું કહેવાનું?
એ આમ કરો તો આપણે બાય આનો મતલબ થાય ને, આનો મતલબ.
અચ્છા કઈ નહીં, હાલો હવે ફાઇનલી ઉપર જઈ આવ્યા અને એક ચોકલેટ ખાઈ આવ્યા,
હા, ખાઈ આવ્યા.
એક ચોકલેટ લઈ આવ્યા.
ચારમાંથી એક જ મને દીધી.
મજા આવી ગઈ ને પણ સાચું
મમ્મીને કહી દઉં છું મને. એ ખુલી ગયેલી છે, ખુલી ગયેલી ચોકલેટ પડી જાય.
એવો જીવ છે ચોકલેટ, ચોકલેટ તો એનો જીવ છે. ભાઈ વિડીયો મૂકી દેવાનો છે તારે, બંધ કરી દેવાનો છે?
મારો જીવ છે. હા, બંધ કરી દ્યો. હા, હું ખાઈ લઉં ત્યાં સુધી બંધ કરી દ્યો ને.
ચોકલેટ આવે તો બંધ કરી દે, ખાઈ લો ત્યાં સુધી બંધ કરી દે એમ કે.
પછી તમ તાર વિડીયો તમે કયો એટલું બોલીશ. થોડીક હે ને મને આમ શું કે શક્તિ લઈ લેવા દ્યો ચોકલેટમાંથી. વિટામિન થોડુંક મને મળી જાય ને.
કઈ નહીં, હાલો ઉપર જઈએ આવ્યા અને મજા આવી કે?
બહુ મજા આવી.
કોણે કીધું ખોટું બોલે હાવ.
હું વાંદરાને જોઉં.
એક તો તું વાંદરું જ છે ને, ક્યાં જરૂર છે તારે વાંદરા જોવા?
જો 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 કેટલો ઉપર રહ્યો, જો જો.
વાંદરું વાંદરું જોવે જો. જઈને પછી આગળની પ્રોસેસ આગળ. અને બી કન્ટિન્યુ બ્લોગ અને બ્લોગ
ચોકલેટ ખાઈ લો હો, એટલે બોલી શકું થોડુંક હો.
ખાઈ લેવા દે ને ચોકલેટ, મગજ ખાઈશ ખોટો અત્યારમાં જો તો ખાય, આમ તો ખાય. જો ગિરનાર આમ જો ક્યાં જઈએ આપણે, છેટ ઓલા આપણે હા ઉપર છે ને ત્યાં જઈએ આપણે ક્યાં.
હા, અને વાદળા જ્યાં બહુ દેખાય ને ત્યાં મંદિર છે, એવું હે ને?
હા કઈ નહીં, હાલો હવે ગાડી સુધી પહોંચી ગયા, સાઈડમાં હાલજો. કઈ નહીં, હાલો મહાદેવ મળીએ. ગાંડા વેડા જ કહેવાય, ભજન ન કહેવાય એને.
બો
એ માડી ખાઈ ગયા આખી. કઈ નહીં, હાલો બ્લોગમાં રહેજો.
<laughs> બાપ રે.